નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો મિત્રો આવનારી ચોમાસુ સિઝનમાં મગફળીનું વાવેતર માં ખૂબ જ વધારો થવાનો છે. ખેડૂત મિત્રો અત્યારથી જે છે મગફળીના બિયારણ વિશે પૂછતાછ કરી રહ્યા છે. તો મગફળીના પાકનું જો તમારે વાવેતર કરવું છે તો એની અંદર ખૂબ જ મોટી સમસ્યા ગણાતી એટલે કે મુંડા જે છે અને કાળી ફૂગ જે ઉત્સુકનો રોગ આવે છે, તો એના નિયંત્રણ માટે શું કરવું, કઈ વસ્તુ સારી કે જેના થકી રિઝલ્ટ ખૂબ સારા મળે, તો એના માટે Bayer crop science નું જે પ્રોડક્ટ આવે છે જૂની અને જાણીતી એટલે કે ગોચો, અને બીજી જે વસ્તુ આવે છે કાળી ફૂગ માટે સારામાં સારું નિયંત્રણ આપતી તો એવરગોલ વસ્તુ. આના ડોઝની જો વાત કરીએ તો 1 કિલો બીજ દરની અંદર 1 ml અને જે ગોચો જે વાપરવાનું થાય છે 1 કિલો દાણાની અંદર 2 ml ના ડોઝથી તમારે વાપરવાનું છે, બરાબર છે. 20 કિલોની અંદર 20 ml, 20 કિલોની અંદર 40 ml ના ડોઝથી તમારે આ વસ્તુનો ઉપયોગ જે છે એ કરવાનો છે. બીજી ખાસ વાત કે ખેડૂત મિત્રો માટે Bayer crop science કંઈક નવું, કંઈક ખેડૂત મિત્રોને ફાયદો મળે એ માટેની સ્કીમ લઈ આવી છે જે એવરગોલની અંદર છે. એવરગોલનું તમે 100 ml, 250 ml, 500 ml કે લીટર પેકિંગની ખરીદી કરો છો તો એની અંદર તમને સ્ક્રેચ કરો અને જીતો આવી એક ઓફર ખેડૂત મિત્રો માટે બાયર કંપની લાવી છે, જેની અંદર તમારે પાછળ સ્કેનર આવે છે. આની અંદર ફાર્મરાઇઝ એપ્લિકેશન આપણા ફોનની અંદર ડાઉનલોડ કરવાની છે. આ એપ્લિકેશન દ્વારા તમે આ સ્કેન કરશો એટલે તમારા ખાતાની અંદર, તમારા ફોનની અંદર, તમારા બેંક એકાઉન્ટની અંદર 5000 રૂપિયા સુધીની રોકડ રકમ તમને મળવા પાત્ર છે, બરાબર છે. પછી તમે 100 ml નું પેકિંગ ખરીદી કરો છો કે 1 લીટરનું કરો છો, આની અંદર તમને કાંઈક ને કાંઈક મળવાનું છે, એ વસ્તુ ફરજિયાત છે. તમે ખરીદી કરી છે અને લાગે તો જ લાગે આવું નથી કંઈ, ફરજિયાત તમને કોઈ પણ વસ્તુ લાગવાની છે. કા 5000 રૂપિયા સુધીની રોકડ રકમ અથવા મોબાઈલ ફોન છે, મિની ટ્રેક્ટર છે, બાઇક છે અથવા તો બેટરી વાળો પંપ છે. આ ચાર વસ્તુ અલગ છે અને 5000 રૂપિયા સુધીની રોકડ રકમ છે. આ કોઈ પણ માંથી તમને કાંઈક ને કાંઈક ચોક્કસથી લાગવાનું છે. તો તમે એવરગોલની ખરીદી કરો છો તમારા નજીકના સેન્ટરમાંથી તો અવશ્ય તમે એક એપ્લિકેશન ડાઉનલોડ કરજો ફાર્મરાઇઝ, અને પાછળ જે QR code આપેલો છે આને સ્કેન કરશો એટલે તમારા ફોનની અંદર તમને માહિતી મળી જશે કે તમને આ યોજનામાં તમને શું લાગ્યું છે, ઇનામ આની અંદર તમને શું લાગ્યું છે. તો રોકડ રકમ હશે તો તમારા ખાતામાં જમા થઈ જશે અને જો અન્ય કોઈ ચાર વસ્તુમાંથી લાગ્યો છે, મોબાઈલ છે, મિની ટ્રેક્ટર છે, બાઇક છે અથવા બેટરીવાળો પંપ છે, તો એ બાયરના અધિકૃત જે વિક્રેતાઓ જે છે એના દ્વારા તમે જ્યાંથી ખરીદી કરી છે તો ત્યાંથી તમને ટૂંક સમયની અંદર તમને દુકાન પરથી ચોક્કસથી મળી રહેશે. આ યોજનાનો લાભ આ 15 તારીખથી લઈને આવનારી 15 તારીખ સુધી જ છે. તો એક મહિના સુધીમાં જો તમે ખરીદી કરો છો તો ચોક્કસથી એવરગોલના સ્કેન કરજો અને સારી વસ્તુ છે. કાળી ફૂગ માટે ઉત્સુકનો જે રોગ આવે છે એના માટે સારામાં સારું નિયંત્રણ આપતું બાયર કંપનીનું જે એવરગોલ છે અને મુંડાના નિયંત્રણ માટે જે ગોચોનો તમે ઉપયોગ કરો છો તો તમારે મગફળીના પાકમાં જમીનજન્ય જે કાંઈ જીવાત છે એની સમસ્યાઓથી સંપૂર્ણપણે મુક્તિ મળી રહેશે. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય તો આપણે જે બાયર કંપનીના સાહેબશ્રી છે તેમના કોન્ટેક્ટ નંબર આપણે આપીએ છીએ 9426725602. આ નંબર ઉપર કાંઈ વિશેષ માહિતીની જરૂરત હોય તો તમે ચોક્કસથી કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, રજા આપશો. જય જવાન, જય કિસાન.